આમને કહ્યું હમણાં કે છોડને એકદમ કેવો રાખવો પડે છે? નિરોગી. હે હા, અને એ રાસાયણિક દવા વાપરતા નથી. કઈ દવા વાપરે છે? ઓર્ગેનિક. ઓર્ગેનિકમાં કઈ કઈ કંપનીની દવા વાપરે છે? હમણાં એમને કહ્યું આપણને.
એગ્રી.
કઈ દવા વાપરે છે? એગ્રી કંપનીની એ દવા વાપરે છે. એમાં જુઓ, મરચા બધા અલગ અલગ પ્રકારના. જુઓ, એક આ મરચા છે, પછી જુઓ આ મરચાનો પ્રકાર તમે જુઓ છે.
પિકાડોર કહેવાય આ.
બરાબર. અને આ પેપ્સિકોન કહેવાય ને?
ના, એ તીખું કહેવાય.
આ તીખું મરચું છે ભાઈ, અને આ તીખું નથી ટૂંકમાં એનો મતલબ એમ. આજે આપણે ભરીને ખાઈએ ને શાક માટે આપણે ભરીને ખાઈ શકીએ.
શાક માટેનું.
આ ટૂંકમાં પેલું નથી ભરતા મરચું, હા, મોરું મરચું ટૂંકમાં એ ભરીને આપણે ખાઈ શકીએ. એટલે મરચામાં પણ ઘણા બધા અલગ પ્રકાર આવશે. બીજી નાની મરચી પણ આવે છે, ખબર છે ને?
G4.
G4 એકદમ નાની મરચી આવે છે, જોઈ છે ને? હે એમ. એટલે મરચામાં પણ ઘણા બધા પ્રકાર આવશે. પછી એમને જુઓ ભાઈ, આ મરચા સાચવવા માટે ફરતા તાર માર્યા છે, દેખાય તમને? હે, અને તાર માટે એમણે શું રાખ્યું છે? ભૂંડથી આ મરચાને ભૂંડ નુકસાન ના કરે એના માટે એમને શું રાખ્યું છે ભાઈ? ઝાટકું મશીન.
ઝાટકા મશીન.
ઝાટકા મશીન છે ને? હે, એટલે ઝાટકા મશીન જોજો ચેવું આવે. કરંટ આલે છે. એટલે જોયું છે? કેટલો જોયું છે ઝાટકા મશીન? બરાબર ને? તીને જ જોઈ, જેને ના જોયું હોય જોઈ આવો.
ત્યાં ઓઢામાં જ મૂકેલું છે.
ઓઢા મેલેલું છે, જો જોઈને આવતા રહો ફટાફટ.